હાલો મિત્ર, જય માતાજી. મારું નામ Dayaben parmar છે. મારી ચેનલનું નામ dayaben_d nu rasodu. તો આજે આપણે બનાવશું મઠ. આપણે 250 ગ્રામ મઠ લીધા છે. સાંજે આપણે પલાળી દીધા હતા, તને ધોઈ નાખ્યા 3-4 પાણીએ અને લઈ લીધા છે. તો વઘારવા માટે આપણે આ જીરું લીધું છે અડધી ચમચી. અડધી ચમચી આપણે વઘાણી લીધી છે. અડધી ચમચી આપણે હળદર લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. આ લીલા ધાણા લીધા, આ ધાણા જીરું લીધું છે અને આ મીઠો લીમડો લીધો છે આપણે, અને આ તેલ લીધું છે. ગેસ ચાલુ કરીશું. આપણું તેલ નાખી દઈશું આમાં. આપણે ઘડીક હવે આને ગરમ થવા દેવું. જાડી કડાઈ છે ને એટલે. આપણે તેલ આવી ગયું છે, જીરું નાખી દેવું, મીઠા લીમડાના પાન નાખી દઈશું, વઘાણી નાખી દઈશું. હવે આપણે આ મઠ નાખી દેવું. આ મઠ આપણે નાની છોકરીઓના ગોરમાના હોય ને એટલે આપણે બનાવવાના છે. તીખા નથી બનાવવાના, મોળા બનાવવાના. હળદર આપણે નાખી દેવું. આ સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને જીરું નાખી દેવું. જોઈ લઈએ આપણે, એકદમ સડી ગયા છે. કોથમરી આપણે નાખી દઈશું આમાં. કોથમરી આપણે હવે સડી ગયા છે, ગેસ બંધ કરી દેવું. હવે આપણે સર્વ કરી લેવું.
તો તૈયાર છે આપણા ગોરમાના કોરા મઠ. જો મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બે લાઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવા લાગ્યા કોરા મઠ.